નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના ફરી એક વિડીયોમાં. મિત્રો, આજે આપણે એક એવી પેઢીની વાત કરવી છે કે જે ટૂંક સમયમાં આપણો સાથ છોડીને, એટલે કે આપણા વચ્ચેથી વિદાય લેવાની છે. તો શું તમે જાણો છો, બધા ધીરે ધીરે આપણો સાથ છોડી રહ્યા છે અને કાયમ માટે જતા રહેવાના છે. એ કેવી પેઢી કે જે આપણા પૂર્વજો અને આપણા વડીલો છે કે નજર ઉતારવાવાળા, કમર ખસી જાય તો ઠીક કરવાવાળા, લીમડાનું કે બાવળનું દાંતણ કરવાવાળા, શાકભાજીની લારીવાળા સાથે એક કે બે રૂપિયા માટે જીભાજોડી કરવાવાળા. શું કામ કે એણે એની પરિસ્થિતિના નબળા દિવસો જોયા છે, એટલે હંમેશા એકાદશી, પૂનમ, અમાસ રહેવાવાળા, ભગવાન ઉપર પ્રચંડ ભરોસો રાખવાવાળા, સમાજનો ડર પાળવાવાળા, જૂના ચપ્પલ, ફાટેલી બંડી, તૂટેલી દાંડીના ચશ્મા પહેરવાવાળા, આવો સમાજ આપણી વચ્ચેથી ટૂંક સમયમાં વિદાય લેવાનો છે. ગરમીની સિઝનમાં અથાણા પાપડ બનાવવાવાળા, ઘરમાં જ ખાંડેલો મસાલો વાપરવાવાળા અને હંમેશા દેશી ટમેટું, દેશી રીંગણ અને દેશી મેથી જેવી શાકભાજીને કાયમ માટે શોધવાવાળા, રસ્તામાં મળવાવાળા, ખૂબ વાતો કરવાવાળા, તેમનું સુખ દુઃખ પૂછવાવાળા, બંને હાથ જોડી અને પ્રણામ કરવાવાળા, તેમજ સ્નાન વગર અન્ન નહીં પેટમાં ઉતારવાવાળા, આવી પેઢી. આ પેઢીના લોકો બિલકુલ અલગ જ છે. રાત્રે જલ્દી સૂવાવાળા છે, સવારે જલ્દી જાગવાવાળા છે, સવારના અંધકારમાં ફરવા નીકળવાવાળા, આંગણાના ફૂલછોડને પાણી પાડવાવાળા, દેવ પૂજા માટે ફૂલછોડવાળા, રોજ પૂજાપાઠ કરવાવાળા અને રોજ મંદિરે જવાવાળા, આવા લોકો આપણી વચ્ચેથી વિદાય લેવાના છે. તો મિત્રો, કેવો લાગ્યો આપને વીડિયો? આપણી આ જૂની પેઢી છે એને યાદ કરી અને આજે વીડિયો બનાવ્યો છે. આ લોકો ખૂબ જ ટૂંક સમયમાં આપણો સાથ છોડી અને જવાવાળા છે, પછી કાયમિક માટે આપણને યાદ રહેશે એમનું પવિત્ર જીવન. તો મિત્રો, આ વિડીયોને પસંદ કર્યો હોય, લાગ્યો હોય, યોગ્ય લાગ્યો હોય તો ફોલો કરજો અને આગળ શેર કરજો. Thank you.